Majdhar YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. રાજ્યના ખેડૂતો થઈ જાય સાવધાન, કેરીના પાકોને નુકસાન થવાને લઈને ભીતિ. જાણી લો મિત્રો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર પડશે વરસાદ. તો બીજી તરફ આગામી 5 દિવસ સુધી મિત્રો રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં તો કરા સાથે અને કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની આગાહી. મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આગામી 5 દિવસ એટલે કે 16 તારીખ સુધી જે રાજ્યની અંદર માવઠાનો આ દોર ચાલવાનો છે તો રાજ્યમાં કઈ તારીખે કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ પડશે. તો બીજી તરફ મિત્રો ચોમાસાને લઈને પણ મોટા સમાચાર. નૈઋત્યનું ચોમાસાએ પકડી સ્પીડ, આ વર્ષનું ચોમાસું વહેલું આવે તેવી શક્યતા. તો મિત્રો હાલ ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું છે, આ સાથે જ અંદમાન નિકોબારની અંદર ક્યારે ચોમાસું પહોંચશે, કેરળની અંદર ક્યારે આગમન થશે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ ચોમાસાને લઈ, આ માવઠાને લઈ મોટી આગાહી કરી છે. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ મિત્રો, કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મિત્રો જે પ્રમાણે વાતાવરણ બન્યું છે એ પ્રમાણે 2024નું ચોમાસું આ વર્ષે વહેલું આવશે એવી શક્યતા. હવામાન નિષ્ણાંતો આ સાથે જ સેટેલાઇટ અને કેટલાય પરિબળોના આધારે આ વર્ષનું ચોમાસું મિત્રો ભારતની અંદર વહેલા એન્ટ્રી કરે તેવા સમાચાર. એ પહેલાં આપને જણાવી દઈએ મિત્રો તો આજે રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર માવઠાની આગાહી ગઈકાલે પણ જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી એ જ પ્રમાણે મિત્રો મધ્યપ્રદેશ લાગુ જે દાહોદ લાગુના વિસ્તારોની અંદર માવઠું જોવા મળ્યું અને જેમ જેમ દિવસો આગળ વધતા જશે મિત્રો રાજ્યની અંદર સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ માવઠાની અંદર ભારે એવો વરસાદ પણ અમુક વિસ્તારોની અંદર પડશે. સૌથી પહેલાં આપને જણાવી દઈએ મિત્રો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની વધારે આગાહી રહેશે. ખાસ કરીને મિત્રો મોડી સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના, ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ લાગુના જે વિસ્તારો હોય તેમાં તમે જોઈ શકો છો મિત્રો આજે અત્યારનું પણ સેટેલાઇટ પિક્ચર તમે જોવા જઈએ તો મધ્યપ્રદેશની કાંઠાના બોર્ડરના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે, જેની અંદર નર્મદાની બોર્ડર, છોટાઉદેપુર, દાહોદ, આ સાથે જ આપ જોઈ શકો છો તો બીજી તરફ મહારાષ્ટ્રની અંદર પણ જે વલસાડ લાગુનો પટ્ટો હોય, ડાંગ, આ વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળાઓ બંધાતા જોવા મળ્યા છે.
મોડી સાંજ દરમિયાન મધ્યપ્રદેશ લાગુના બોર્ડરના અને મહારાષ્ટ્ર લાગુ ગુજરાતના બોર્ડરના વિસ્તારોની અંદર આજે મિત્રો અમુક વિસ્તારોની અંદર હળવા મધ્યમ માવઠાની આગાહી રહેશે. આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતની અંદર આજે 12 તારીખના રોજ ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ, આણંદના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠાની આગાહી રહેશે. તો સૌરાષ્ટ્રની અંદર આજે મિત્રો દક્ષિણી અને પૂર્વી સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ સાંજ દરમિયાન તૈયાર થઈ શકે છે. તો બીજી તરફ 13 તારીખથી મિત્રો આ માવઠાના વિસ્તારોની અંદર વધારો થતો જોવા મળશે, જેમાં 13 તારીખે આપ જોઈ શકો છો મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર નડિયાદ, અમદાવાદના કેટલાક વિસ્તારો હોય, આણંદ, આ સાથે જ આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, બોટાદના વિસ્તારો, જસદણ, અમરેલી, આ સાથે જ ગીર સોમનાથ સુધીના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં માવઠાની શરૂઆત થતી જોવા મળશે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો 13 તારીખના રોજ બનાસકાંઠા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ સુરેન્દ્રનગર, થાન, મોરબીના વિસ્તારોની અંદર પણ કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતા હાલ પ્રમાણે જોવા મળી રહી છે. મિત્રો ભારતની અંદર અત્યારે ખાસ કરીને આપ જોઈ શકો છો ભારતના તમામ રાજ્યોની અંદર વરસાદી માહોલ જામી ચૂક્યો છે. દિલ્હી અને રાજસ્થાનની અંદર પણ ભારે પવન સાથે અત્યારે વરસાદ કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યો છે. ગઈકાલ તો કેટલીક ફ્લાઇટોને ડાયવર્ટ કરવાના પણ સમાચાર સામે આવ્યા હતા. તો એ જ રીતે મિત્રો હવે ગુજરાતના ખેડૂતો પણ તૈયાર થઈ જાય. ખાસ સૌરાષ્ટ્રની અંદર મિત્રો 14 તારીખના રોજ આપ જોઈ શકો છો આ માવઠાનો દોર વધી શકે છે, જેમાં પણ જૂનાગઢ લાગુ વિસ્તારો, ગોંડલ, રાજકોટના જસદણ, અમરેલીના પંથકો, આ વિસ્તારોમાં જે ખાસ કેરીના પાકો છે એમને નુકસાન થવાની ભીતિ. એક પ્રમાણે કહેવા જઈએ તો નુકસાન કરતું માવઠું આ દિવસોની અંદર ગુજરાતમાં જોવા મળી શકે છે. 14 તારીખની અપડેટમાં જોઈએ તો રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાત, જેમાં વલસાડ, સુરત, નવસારી, ડાંગ, નર્મદા, આ સાથે જ તાપીના પંથકો હોય, દાહોદ, અરવલ્લી, મહીસાગર, વડોદરા, આણંદ, આ સાથે જ ઉત્તર ગુજરાતની અંદર પણ સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, આ પંથકોની અંદર પણ મિત્રો 50થી 60%ના વિસ્તારોની અંદર એક કહેવા જઈએ હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે મિત્રો સારો એવો વરસાદ પણ જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો 15મી મેના રોજ સૌરાષ્ટ્રની અંદર આપ જોઈ શકો છો કે કેટલાય વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. 15 તારીખના રોજ સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ સાથે જ રાજકોટના જૂનાગઢ લાગુના પંથકો હોય, ઉત્તર ગુજરાતની અંદર પણ છૂટાછવાયા પંથકો જેમાં મહેસાણા, ગાંધીનગર, હિંમતનગર, ખેડબ્રહ્મા, રાજસ્થાન લાગુ મધ્યપ્રદેશ લાગુ મધ્ય પૂર્વ ગુજરાતના પંથકો જેની અંદર ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ તમામ વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણથી ગુજરાતના કેટલા આમ તો કહેવા જઈએ તો ઘણા મોટા ભાગના વિસ્તારોની અંદર 15 તારીખે ભારે એક વાતાવરણમાં પલટો આવે. વાદળછાયા વાતાવરણથી અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર કરા પડવાની સાથે ભારે માવઠું આ દિવસોમાં જોવા મળશે. 16 તારીખના રોજ પણ આપ જોઈ શકો છો મિત્રો, તો 16 તારીખે બપોરના સમયગાળા બાદ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, અમરેલી અને જૂનાગઢ સહિત ભાવનગર, બોટાદના પંથકોની અંદર આ માવઠાનો દોર વધારે જોવા મળશે. આપને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો ગરમી એટલે કે ભારે અત્યારે ઉનાળો જામી ચૂક્યો છે. અમદાવાદના પંથકોની અંદર 44 ડિગ્રીનું તાપમાન જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ દરિયાકાંઠાના પંથકોની અંદર તાપમાનમાં ખૂબ જ ઘટાડો એટલે કે મોટો ફેરફાર જોવા મળ્યો છે. તફાવત જેમાં દરિયાકાંઠે 35 ડિગ્રીનું તાપમાન જોવા મળ્યું છે, તો બીજી તરફ અમરેલી પંથકોની અંદર આ સાથે આપ જોઈ શકો જામનગર, મહેસાણા, પાલનપુર આ વિસ્તારોમાં મિત્રો 38થી લઈને 44 ડિગ્રી સુધીનું તાપમાન આજે વર્તાણું છે. તો ખાસ કરીને આપ જે બતાવી દઈએ મિત્રો, આજે છોટાઉદેપુર, રાજપીપળા, તાપી, નર્મદા પંથકોની અંદર આજ મોડી સાંજ દરમિયાન હળવું માવઠું જોવા મળે તેવી શક્યતા આજે જોવા મળશે. આજ તો મિત્રો હવે પછી આપને જણાવી દઈએ તો આ વર્ષનું ચોમાસું 2024નું આ ચોમાસું ગુજરાતની અંદર ક્યારે પહોંચશે આપણે જણાવી દઈએ તો મિત્રો હાલ નૈઋત્યનું ચોમાસું આ જે હું અત્યારે પટ્ટી લીટી દોરી રહ્યો છે એ વિસ્તારોની અંદર પહોંચી ચૂક્યું છે. અને એક સમાચાર મળી રહ્યા છે કે હવામાન વિભાગ તરફથી મિત્રો અંદમાન નિકોબાર ઉપર આ વર્ષનું ચોમાસું 22 મેના રોજ પહોંચે તેવી આગાહી કરવામાં આવી છે. જો કે નૈઋત્યનું ચોમાસું ખૂબ જ સ્પીડમાં અત્યારે આગળ વધી રહ્યું છે. એ પ્રમાણે જોવા જઈએ તો અંદમાન નિકોબાર ઉપર મિત્રો આ વર્ષનું ચોમાસું 18થી 20 મેના રોજ જ પહોંચી જાય તેવી શક્યતા રહેશે. ત્યારબાદ મિત્રો અંદમાન નિકોબાર પર ચોમાસું પહોંચ્યા બાદ 8થી 12 દિવસની અંદર કેરળની અંદર ચોમાસાનું આગમન થતું હોય છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો મિત્રો મે મહિનાના અંત અને જૂન મહિનાના શરૂઆતના દિવસોની અંદર જ કેરળની અંદર ચોમાસાનું આગમન થશે તેવી શક્યતા હાલ પ્રમાણે જોવા મળી રહી છે. કેરળની અંદર ચોમાસાના આગમન બાદ ગુજરાતની અંદર મિત્રો 10થી 12 દિવસની અંદર ચોમાસું પહોંચતું હોય છે. તો એ પ્રમાણે મિત્રો જૂન મહિનાના બીજા સપ્તાહની અંદર ગુજરાતની અંદર 2024નો ચોમાસાનું આગમન થઈ શકે છે. જોકે હવામાન વિભાગ આપને જણાવી દઈએ, હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહીનું માનીએ તો એમણે કહેવું છે કે જૂન મહિનાના 8 જૂન આજુબાજુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર મોટી હલચલ જોવા મળશે.
અને ગુજરાતની અંદર પહેલો વરસાદ આંધી સાથે ચોમાસાનો જોવા મળશે તેવી પણ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. સાથે જ આપને જણાવી દઈએ કે રાજ્યનું ઊંચું તાપમાન જે પ્રમાણે વધી રહ્યું છે એ જ પ્રમાણે અત્યારે જે માવઠું જોવા મળશે એની અંદર પણ કડાકા ભડાકા સાથેનો વરસાદ આગામી 5 દિવસની અંદર જોવા મળે તેવી શક્યતા પણ રહેશે. તો આ જ રીતે મિત્રો હવામાનને લગતી કોઈ પણ અપડેટ હશે અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો. જય હિન્દ, જય ભારત.